સુરતના સરથાણા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં એશીઆઈ વરુનું સફળ બ્રિન્ડિંગ થઈ રહ્યું છે માદા વરુએ બે બચ્ચાઓને જન્મ આપ્યો છે સુરતના સરધાણા ખાતે આવેલ નેચર પાર્ક ખાતે એશીઆઈ વરુનું સફળ બ્રીડિંગ થયું છે પ્રાણી સંગ્રહાલય બે હજાર ત્રણમાં શરૂ થયા બાદ પ્રથમવાર જયપુરથી વરુની જોડી લાવવામાં આવી હતી આ નર અને માદાની જોડીને સવનના સમયગાળા દરમિયાન પૂરતી પ્રાઇવસી આપવાથી ચોથી જાન્યુઆરીના રોજ બે જન્મ થયો હતો જે બંને હાલ તંદુરસ્ત હોવાનું જણાવવામાં આવ્યું છે ગત જુલાઈ માસમાં જયપુર જુ માસ પાસેથી પ્રાણી વિનિયમ કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી જેના બદલામાં સુરતથી જળ બિલાડીની જોડી આપવામાં આવી હતી નેચર પાર્ક ખાતે જોડીને તેમના પાંજરામાં જાન્યુઆરી દરમિયાન હોવાથી પૂરતી પ્રાઇવસી આપવામાં આવી હતી ગર્ભધારણનો સમય અંદાજે સાઈઠ થી બોતેર દિવસનો હોય છે જેમાં માદા વરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંજરામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી